મથુરામાં જન્મ થયો ભગવાનનો. વસુદેવજી યોગમાયાના પ્રભાવથી સર્વ સૂતા છે, ત્યારે ગોકુળમાં આવી વસુદેવ ભગવાને શ્રી કૃષ્ણને યશોદાજી પાસે મૂક્યા અને પછી પોતે પાછા ફર્યા. અને માર્ગમાં વસુદેવજી વિચારે છે કે હજુ મારું પ્રારબ્ધ બાકી છે, એટલે પરમાત્માને આપી અને હું માયાને લઈને આવ્યો છું. જોવો જી, આ આમ જાણ્યા જેવી વસ્તુ છે. ભગવાન ભલે ને તમને ગમે એ કે, પણ તમારે ભગવાનને મૂકીને માયાને લેવા શું કરવા જવી જોઈએ? વસુદેવજી આ જ ભૂલ કરી, ભગવાનને મૂકી આવ્યા માયા લઈ આવ્યા. નહીતર ભગવાન એટલે પણ પછી વસુદેવજી છે એ તો ભગવાન એની ઘરે અવતર્યા છે, એટલે પછી વિશેષ. પણ અહીંયા વસુદેવજીને મનમાં એવો સંકોચ થયો, એવું દુઃખ થયું કે મારું કંઈ પ્રારબ્ધ બાકી છે, એટલે મને ભગવાને માયા વળગાડીને પોતે મારાથી દૂર થઈ ગયા અથવા તો દૂર જતા રહ્યા છે. તો એ અર્થે કરી અને વસુદેવજી યોગ માયાને ટોપલીમાં લઈ અને પાછા આવ્યા છે. માયાએ રડવાનું શરૂ કર્યું અને કંસને ખબર પડી કે વસુદેવ દેવકીને ઘરે દીકરીનો જન્મ થયો છે. એટલા માટે કંસ દોડતો આવ્યો અને ક્યાં છે મારો કાળ, મને આપો, આમ કહી અને જે યોગ માયા હતી એના બે પગ હાથમાં પકડી અને જા પથ્થર ઉપર પછાડવા ગયો, પણ માયા કોઈના હાથમાં આવતી નથી, એટલે એ હાથમાંથી છટકી ગઈ. અને એ યોગ માયાએ જતા જતા ઉપર જતા જ્યારે પગ હાથમાંથી પગ છોડાવ્યા, છૂટીને ઉપર જતી હતી, ત્યારે જતા જતા યોગ માયાએ કંસના મસ્તક ઉપર પાટું માર્યું. અષ્ટભુજા જગદંબા મહાભદ્રકાળી પ્રગટ થયા અને પ્રગટ થઈ અને યોગમાયાએ કીધું છે, વિના કારણ તું બાળકની હત્યા કરે છે, એટલા માટે એ કંસ યાદ રાખજે, તને મારવા વાળો પ્રગટ થઈ ગયો છે. હવે તારા જે દિવસો હતા એ પૂર્ણ થયા છે. આ બધું કર્યું કોણે? નારદજીએ. નારદજી કંસની ઘરે જઈને કહી આવ્યા હતા કે હું હમણાં દેવલોકમાં ગયો, બધા દેવતાઓ સાથે મળીને વાતો કરતા હતા અને તને મારવા વાળો જન્મી ગયો છે, આવી વાત અમે સાંભળી છે, એટલે હવે સાનું હૂતો નહીં અને મહેનત મળ કરવાની, કાળથી બચવાની. આ બાજુ યોગમાયા તો જતા રહ્યા. જન્માષ્ટમીના દિવસે રાતના 12 વાગ્યા સુધી નંદબાવાએ જાગરણ કર્યું છે.
12 વાગ્યા સુધી જાગરણ કર્યા પછી, જાગરણ કોને કહેવાય ભગવાન? જાગરણ કરીને તમે સુવો ને એટલે સારા સપના આવે. નંદ બાબાને બહુ સારા સપના આવે છે કે મારી ઘરે મોટા મોટા સંતો આવ્યા, મારી ઘરે મોટા મોટા ઋષિમુનિઓ આવ્યા, મારી ઘરે ભગવાન શિવજી બાળકનું દર્શન કરવા આવ્યા, મારા આંગણામાં કીર્તન થઈ રહ્યું છે, મારા આંગણે પૂજા થઈ રહી છે, હું ગાયોનું દાન કરી રહ્યો છું. નંદ બાબા પ્રાતઃકાળે જાગ્યા ત્યાં તો સપનું હતું એ ખબર પડી. પણ આ બાજુ જ્યાં જશોદાજી પડખું ફેર્યા ત્યાં બાજુમાં એમણે કનૈયાને જોયો છે. અને જ્યાં કનૈયાને ભગવાનનું મુખ જોયું ત્યાં જુઓ તમે શું થયું. સાવરે સવારમાં યશોદાજી જાગિયા, સાવરે
સવારમાં યશોદાજી જાગી,
યા, સાવરે સવારમાં યશોદાજી જાગિયા.
સવારે સવારમાં યશોદાજી જાગિયા.
એ કૃષ્ણ મુખ જોઈ હર ખાયા વધામણા રે, ગોકુળ ગામના. કૃષ્ણ
મુખ જોઈ હરખાયા વધામણા રે ગોકુળ ગામના.
જોઈએ તો લઈ લેજો એમ. પછી દાસી દોડી આવી નંદરાય પાસે, દાસી
દાસી દોડી આવી નંદરાય પાસે,
તમે વી આવો એમ. હા, દાસી દોડી આવે નંદરાય પાસે,
દાસી દોડી આવી નંદરાય પાસે.
એ મંગલ સંદેશા સુણાવ્યા વધામણા રે, ગોકુળ ગામના મંગલ.
સંદેશા સુણાવ્યા વધામણા રે ગોકુળ ગામના.
અને પછી ભગવાન જેવી રીતના આપણે અહીંયા ભગવાને કૃપા કરી એમ જ્યારે સવારનો સમય થયો, સુનંદાજીએ દોડતા દોડતા જઈ નંદરાયને સમાચાર આપ્યા કે ભાઈ તમારે ત્યાં લાલાનો જન્મ થયો છે. લાલાના જન્મના સમાચાર સાંભળી અને નંદ બાબાએ પોતાના ગળામાં રહેલી કિંમતી મોતીઓની માળા હતી સુનંદાજીને વધાઈમાં આપી દીધી છે.
નંદરાય કહે છે ભગવાનના સ્વરૂપનું વર્ણન ડોંગરેજી દાદા કહેતા કે ઓહો, આંખ બંધ કરી લાલાએ પીળું જબલું પહેર્યું છે, કેડ ઉપર સોનાનો કંદોરો છે, કાનમાં કુંડળ પહેરાવી દીધું છે, હોઠ લાલ થઈ ગયા છે, અતિ સુંદર વાકડિયા વાળ, કપાળમાં કસ્તુરીનું તિલક, આંખમાં મેષ આંજી છે અને ઘૂંટણીએ ચાલતા ચાલતા બાલકૃષ્ણ ગૌશાળામાં આવે છે. અને જ્યાં બાલકૃષ્ણ ગૌશાળામાં આવે છે અને ગાયોનું દૂધ હાથે હાથે પીવા માંડે છે, નંદ બાબાને બાલકૃષ્ણ ભગવાનની ઝાંખી થઈ રહી છે. આ બાજુ ગોપીઓ યશોદાને બધાને નંદના ઘરે લાલાના પ્રાગટ્યના સમાચાર સાંભળ્યા અને આખું ગોકુળ ભગવાનના દર્શન કરવા માટે નંદ અને યશોદાના નેહડા બાજુ જાય છે. જેને જેને દર્શન થયા ને એ તો બોલવા લાગ્યા, ઓહો, આંખો ભાગશાળી થઈ ગઈ, આવો લાલો તો કોઈ દી જોયો જ નહોતો. અને પછી તો એટલે તો નહીતર ભગવાન જન્મ્યા ક્યારે ખબર છે કોઈને? ક્યારે જન્મ્યા? આઠમ હતી ને, ઉત્સવ કેદી થયો? નોમને દિવસે. રામ ક્યારે જન્મ્યા? નોમને દિવસે. 9 છે ને એ ગણિતનો પૂર્ણ અંક છે. 9 છે ને એનો સરવાળો 9 જ આવે ગમે ત્યારે. એટલે 9 એકા કેટલા થાય? 9 દુ કેમ થાય 18? એકડે આઠડે 9 તેરી 9 ચોક. એ બધાય સરવાળા કરજો. 9 એ પરિપૂર્ણાંક છે, તો ભગવાન પૂર્ણ છે એની સાબિતી આંકડાથી. નહીતર બીજને દિવસે ન જન્મે, પાંચમને દિવસે ન જન્મે, નવમને દિવસે શા માટે? નહીતર બીજા બધા ભગવાન તો ગમે ત્યારે જન્મ્યા છે. વર્ષા ઋતુમાં, નકર શિયાળામાં ન નિરાતે. પણ ભગવાનને એમ હતું કે મારે ક્યારેક શિયાળામાં વરસાદ જોઈએ, એટલે ભગવાન ગમે ત્યારે કે હું જન્મું ત્યારે આવે જ. પરમાત્મા જ્યારે પ્રાગટ્ય ત્યારે દિવાળી જેવો માહોલ, એકદમ આનંદ. અને દોડતી દોડતી ગોપીઓ જઈને એકબીજાને જેને જેને પ્રથમ દર્શન થયા ભગવાન, જેને જેને ખબર પડી કે કનૈયાનો જન્મ થયો છે, એટલે પછી કોકની ઘરે જવા માટે કંઈક બાનું તો જોઈએ. એટલે કોઈક દૂધ લઈને આવે, કોઈક દહીં લઈને આવે, કોઈક ઘી લઈને આવે, કોઈક મધ લઈને આવે. કે શા માટે? કીધું તમારા ઘરે લાલાનો જન્મ થયો છે ને, તો મને એમ થયું કે લાવ ને એક દિવસનું દૂધ તને દઈ આવું, એક દિવસનું માખણ તને દઈ આવું, એક દિવસનું ઘી તમને દઈ આવું, એક દિવસનું મધ, એક દિવસ આ બધી વસ્તુઓ લઈ અને ગોપીઓ બધા નંદના નેહડામાં આવે છે. અને પછી તો હું એ નંદ ઉત્સવ હોય ને ત્યારે ગમે ગમે એવડો ડોમ હોય, ભીડ થઈ જાય, થઈ જાય ને થઈ જાય. કેમ? ભગવાન એકલા ન આવે, એને ગોપીઓ જોઈએ, એને ગોવાળો જોઈએ, એને સખા જોઈએ, એટલે એ બધુંય આવે ને એટલા એના કારણે આખું વ્રજમંડળ હતું, આખું જે ગોકુળની જન સમુદાય હતો, ભક્ત સમુદાય, વૈષ્ણવ સમુદાય, એ બધો દોડીને નંદ બાબાના ફળિયામાં રોકાઈ ગયો છે. પછી શું થયું?
દૂધ માથે હતું એ દૂધ ઢોળ્યું, મધ હતું એ મધ ઢોળ્યું, ઘી ઢોળી નાખ્યું, દહીં ઢોળી નાખ્યું. અને ઢોળી નાખ્યું તો કેટલું ઢોળી નાખ્યું કે અહીંયા કમર કમર સુધી દહીં દૂધની નદીઓ વહેતી થઈ. પછી કીધું નંદ બાવાને તૈયાર કર્યા. અને જેમ આપણે કેમ આમ ગમર ગમર કરે એમ બધાએ નંદ બાવા હારે ફરફદુડી, કાલ તારી ઘરે લાલાનો જન્મ થયો છે એટલે અમે તારી હારે ફરફદુડી, એટલે બધા નંદ બાવા હારે લાલાની સાથે ફરફદુડી ફરે. ફરફદુડી ફરે એટલે શું થાય? દહીં દૂધની જે નદી હતી એમાં શું થાય? આમ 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 ચકડું થાય. એટલે એ ચકડું થયું, એમાંથી જે નવનીત નીકળ્યું, એમાંથી જે ઘી નીકળ્યું, એ નવનીત કયું, એ ઘી કયું? તો એ કીધું એ ઘી નંદની માથે, વસુદેવની માથે રહેલું કૃષ્ણનું દર્શન એ નંદના નેહડાની અંદર મંથનમાં નીકળેલું ઘી છે. એટલા માટે ભગવાનનો આવો ઉત્સવ થયો. બધા જોવા આવ્યા. એક ડોશીમાં હતા મોટી ઉંમરના, 70-80 વર્ષના, રુષ્ટ પુષ્ટ. છોકરાની વહુને કે હાલ ને હું આવું. તે વહુ ખીજાણી કે બા તમારે નથી આવું, ત્યાં બહુ ગળદી છે ને આમ છે ને. એ કે અને કન્યાનો જન્મ હોય તેથી તમે જોજો, પાછા માર્કિંગ કરજો. આજ હવે તો પૂરો થઈ ગયો એટલે કરાય. જેને ડૉક્ટરે ઊભું થવાનું ના પડી હોય ને એ ઊભા થઈને મળે આમ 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 કરવા. જેને ઘરે બહુ પગ દુખતા હોય ને એ મળે ઠેકડા મારવા. જેના હાથ આમ ન થતો હોય ને એ મળે તાળીઓ મારવા પાડવા. કારણ કે એના વાઇબ્રેશન છે ભગવાનના, ભગવાનના આવવાની અનુભૂતિ, ભગવાનના આવવાનો અહેસાસ. ઈશ્વર ક્યારે અહેસાસ આપ્યા વિના આવતો જ નથી ભગવાન. એટલા માટે એ થયું. દરરોજ ઉત્સવ થાય, દરરોજ સવાર પડે અને સાંજ થાય ત્યાં સુધી બધા. પછી તો હું ઉત્સવ થાય એટલે બધા કામ પડતા મૂકીને વ્રજના લોકો બધા જ્યાં ભગવાનનો જન્મ થયો છે એની વધાઈઓ લઈ, એના ગીત, એના કીર્તન બધું લઈ અને આવે. સૂત, બંગદ, બાગદ, માગદ, બંદીજન એ બધા આવી અને ભગવાનના કૃષ્ણના વધાયું ગાય, કૃષ્ણનું ગીત ગાય. ચાલો આપણે વધાયું ગાઈએ. હું ગાવ એમ તમારે ગાવાનું. શ્રી શુકયુવાચ નંદસ્વાત્મજ ઉત્પન્ને. ગાઓ, આમ જ ગાવાનું છે. નંદસ્વાત્મજ ઉત્પન્ને. ગાઓ, ટ્રાય કરો. નંદસ્વાત્મજ
ઉત્પન્ને
જાતહલાદો મહામના
જાતહલાદો મહામના
આહૂય વિપ્રાન વેદ જ્ઞાન આહૂય સ્નાતઃ શુચિરયલંકૃત સ્નાત. નો આવડતું હોય તો ગણગણ કરવાનું. ગાઓ બધા. એટલે મજા આવશે તમને. કરો. નહીતર મોટા ભાગે એમ કરીને રીહ કરવાની હોય, પણ આ પહેલું વહેલું એવું ગીત છે જે તમારે મોઢું બંધ રાખીને ગાવાનું છે. પણ જ્યારે કરો ત્યારે બ્રહ્માથી, એટલે અહીંયા ભગવાનનો જન્મ થયો ત્યાં લખ્યું છે નંદસ્વાત્મજ ઉત્પન્ને. નંદસ્વાત્મજ ઉત્પન્નનો અર્થ શું થાય? નંદનો આત્મા પ્રગટ થયો છે. અને આમે મારું તમારું શરીર એ મારા ને તમારા, મારી ને તમારી માના શરીરમાંથી બને. મારી ચામડી હોય, મારું લોહી હોય, મારું માંસ, મારા હાડકાં, મારા શરીરની જે નાડીઓ છે, બંધ છે, આ બધું જે કાંઈ છે એ બધું માના શરીરમાંથી ભાગ પડાવીને મને મળ્યું હોય. પણ મારી અંદર ને તમારી અંદર જે જીવ છે એ બાપનો આપેલો છે. એટલા માટે સ્ત્રી એકલી મા બની શકે નહીં, એને પુરુષના બીજની જરૂર પડે. અને એટલા માટે જીવ એ બાપનો છે. એટલા માટે મારા અને તમારા નામની પાછળ નામ બાપનું લાગે છે. મોટા ભાગે લક્ષણો, મોટા ભાગે જે કંઈ શારીરિક ચેષ્ટાઓ હોય એ મોટા ભાગે બાપ જેવી હોય. એનું કારણ અંદર રહેલો જીવ એ બાપ જેવો હોય છે.